નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌ પ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ઝાલાવાડમાં વરસાદના વિઘ્ન વચ્ચે દશેરાએ કંદોઈનો ઘોડો ન દોડ્યો. જલેબી ચોળાફળીના ધંધામાં પચાસ ટકાનો ફડકો. જિલ્લામાં ગત વર્ષે એક કરોડનો ધંધો થયો હતો, પરંતુ આ વર્ષે પિસ્તાળીસ લાખનો માંડ થયો. સુરેન્દ્રનગરમાં ધાંગધ્રામાં મામાએ પત્નીને મસ્કરી કરવા મામલે ભાણાને ઠપકો આપતા ભાણાએ મામા ઉપર કુહાડીના ઘા મારી હત્યા કરી નાખી. અમદાવાદના નરોડા વિસ્તારમાં ત્રણ વર્ષના માસૂમને ઝેર આપી હત્યા કરનાર સગી માતા અને પ્રેમીને જન્મ ટીપની સજા, ભદ્ર કોર્ટનો મોટો ચુકાદો. વડોદરામાં દબાણ ખાતાની ટીમે વેપારીઓના સામાન વેરવિખેર કરી દેતા મામલો બીચક્યો, મનખા કર્મીઓ સાથે કરી રગઝેટ. કરોડોનો ખર્ચ છતાં નબળું શિક્ષણ ધરાવતા ટોપ પચાસ જિલ્લામાં ગુજરાતમાં આઠ કેન્દ્રોનો રિપોર્ટ. વિદાય લેતા મેઘરાજા મન મૂકીને વરસ્યા. સૌરાષ્ટ્ર કચ્છના સત્તર તાલુકામાં એકથી ત્રણ ઇંચ ખાબક્યું. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જીએસટી ઘટાડા વચ્ચે ગુજરાતમાં દશેરાના દિવસે ચુમ્માલીસ હજાર ટુ વ્હીલર અને દસ હજાર કારની ડિલિવરી થઈ. હવે ગુજરાતમાં કોંગ્રેસ વોટ ચોર ગાદી છોડ અભિયાન ચલાવશે. ત્રણથી દસ ઓક્ટોબર સુધી સહી ઝુંબેશ. જામનગર નજીક દુધારપુર પાસે બે બાઇક સામસામે અથડાઈ પડતા બંને બાઇક સવારના અંતિયાર મૃત્યુ થયા, અન્ય એક બાળકીને પણ ઈજા. જામનગરમાં લાલપુરના આરબ લુસ ગામમાંથી ડિગ્રી વગરનો બોગસ તબીબ એસઓજીના હાથે ઝડપાયો. વાપીમાંથી રૂપિયા ત્રીસ કરોડનું એમડી ડ્રગ્સનું ગોડાઉન ઝડપાયું. દમણની ફેક્ટરીમાં કરાતું હતું ઉત્પાદન. એકની ધરપકડ કરવામાં આવી, ત્રણ લોકો ફરાર. સુરતના ડિંડોલીમાં માલગાડી ઉથલપાથલ કરવાનો પ્રયાસ, રેલવે ટ્રેક પર કોઈએ લોખંડની ચેનલ મૂકી દીધી. અમદાવાદ બાવળામાં ગેસ સિલિન્ડરમાં પ્રચંડ બ્લાસ્ટ જોવા મળ્યો, બેની હાલત ગંભીર, ત્રણ મકાનોની દિવાલો ધરાશાયી જોવા મળી. નવરાત્રી પૂરી થતાં જ મોટી રકમ મળવાની આશાએ ચોરો વડોદરાના કારેલીબાગના અંબાજી મંદિરમાં ત્રાટક્યા. વડોદરામાં તારીખ છ થી લઈને આઠ સુધી આવકવેરા વિભાગ દ્વારા ટેક્સ પેપર હબનું આયોજન. અમદાવાદમાં પિતરાઈ ભાઈએ બહેનના રૂપિયા એક પોઈન્ટ પંચોતેર કરોડ ચાઉ કરી લીધા, ત્રણ વિરુદ્ધ છેતરપિંડીની પણ ફરિયાદ નોંધાઈ.
અમદાવાદમાં ચોંકાવનારી ઘટના સામે આવી. અકસ્માત બાદ યુવકે કારના સનરૂફમાંથી નીકળી છરી બતાવી, લોકોએ માર્યા પથ્થર. અમદાવાદના જવેલર્સ પાસેથી પત્રકારે રૂપિયા દસ લાખ માંગ્યાનો આરોપ, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હજુ સુધી શરૂ. સાવરકુંડલામાં ડીજેના તાલે દાનવીર વિઠ્ઠલ બાપાની અંતિમ યાત્રા નીકળી, સ્મશાનમાં ભજન કીર્તન કરવામાં આવ્યા. ગોધરાના ફાર્મ હાઉસમાં વિદેશી દારૂનું ગોદામ, રૂપિયા એક કરોડના જથ્થા સાથે બે આરોપીની ધરપકડ, તેર લોકો ફરાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. હવે ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો રહેશે. સો થી લઈને એકસો દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ પૂરેપૂરી શક્યતા રહેલી છે. અમદાવાદમાં રોડ પહોળો કરવા માટે ચારસો વર્ષ જૂની મનસા મસ્જિદનો અમુક ભાગ તોડવા એસસીની મંજૂરી, ટ્રસ્ટની અરજી ફગાવવામાં આવી. જગદીશ પંચાલ બનશે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ. આજે સત્તાવાર જાહેરાત અને પદગ્રહણ સમારોહ પણ યોજાશે. રાજકોટમાં બીમારીથી કંટાળીને મહિલા કોન્સ્ટેબલ જીવન ટૂંકાવ્યું, સુસાઇડ not પર આવી સામે. ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા પડી ભારે, વિધર્મીએ સુરતની યુવતીને બીભત્સ ફોટા વાયરલ કરવાની ધમકી આપી સાસઠ હજાર રૂપિયા પડાવ્યા. અમદાવાદના જાણીતા મોલમાં ચેન્જિંગ રૂમમાં સગીરાના વાંધાજનક વિડીયો બનાવતો યુવક પકડાયો. આતંકીઓ સામે લડનારો પૂર્વ એનએસજી કમાન્ડો ગાંજાની તસ્કરી કરતો પકડાયો, એટીએસના સંકટજાળમાં. જેએનયુમાં રાવણ દહન વખતે વિવાદ જોવા મળ્યો. પુતળા પર ઉમર ખાલિદ અને શરજીલની ફોટો લગાવતા બબાલ જોવા મળી. કચ્છ ગાંધીધામના વેપારીને વિદેશ નંબરથી મળી પતાવી દેવાની ધમકી, રૂપિયા બે કરોડની ખંડણીની પણ માંગ. ઉત્તર પ્રદેશના ચાર જિલ્લામાં હાઈ એલર્ટ જાહેર. બરેલીમાં અડતાલીસ કલાક ઇન્ટરનેટ સેવા પણ બંધ કરવામાં આવ્યું. આગ્રામાં મૂર્તિ વિસર્જન દરમિયાન કરુણ ઘટના સામે આવી. નદીમાં ચૌદ લોકો ડૂબ્યા, ત્રણના મૃતદેહ મળી આવ્યા, શોધખોળ હજુ સુધી ચાલુ. બિહારમાં વંદે માતરમ ટ્રેનની અડફેટે ત્રણ લોકોના મોત, બે ઇજાગ્રસ્ત જોવા મળ્યા. દશેરાના મેળામાંથી ઘરે જતા સર્જાઈ હતી આ દુર્ઘટના. અમેરિકન સેનામાં મેદસ્વી અધિકારીઓની છટણી કરાશે, ટાલ અને દાઢીવાળા પણ નહીં ચાલે, સરકારે નવા નિયમ જાહેર કર્યા. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં બાળકોનો મોતનો આંકડો સતત વધી રહ્યો છે. સરકારની ગંભીર બેદરકારી સામે આવી. કફ સિરપની અગિયાર બાળકોના મોત, ચાળીસ સેમ્પલ ફેલ થતા વેચાણ હજુ સુધી ચાલુ.
ત્રણ બાળકોને ગળે ફાંસો આપી પિતાએ કરી આત્મહત્યા. હરિયાણાની હચમચાવી દે તેવી ઘટના પણ સામે આવી. પાકિસ્તાન વિચારી લે કે તેને ભૂગોળમાં રહેવું છે કે નહીં, આતંકવાદ મુદ્દે ભારતના સેના પ્રમુખની મોટી ચેતવણી. પાકિસ્તાનના પેશાવરમાં પ્રચંડ બ્લાસ્ટ જોવા મળ્યો. પોલીસ કર્મીઓના નિશાન બનાવવામાં આવ્યા. નવ લોકોના મોત, અનેક લોકો પણ ઘાયલ જોવા મળ્યા. કેનેડામાં ભારતીય ફિલ્મોની સ્ક્રીનિંગ કરતા થિયેટરને પેટ્રોલ છાંટી સળગાવવાનો પ્રયાસ. યુકેમાં છ પોઈન્ટ સાત અબજ ડોલર્સનું ક્રિપ્ટો કૌભાંડમાં કરનારી ચીની મહિલા પણ ઝડપાઈ. ક્રિપ્ટોના નામે બે હજાર ચૌદથી બે હજાર સત્તર દરમિયાન સવા લાખ લોકોને ઉલ્લુ પણ બનાવ્યા. ફ્રાન્સમાં ફરી પ્રચંડ દેખાવ જોવા મળ્યો. બે લાખ લોકો માર્ગ પર ઉતર્યા. પેરિસમાં એફિલ ટાવરને તાળું પણ માર્યું. ગાઝા અંગેના પ્લાનને પીએમ નરેન્દ્ર મોદીએ સમર્થન આપતા ટ્રમ્પ પર ખુશ ખુશ, વ્હાઇટ હાઉસનું રિએક્શન સામે આવ્યું. નેપાળ બાદ વધુ એક દેશમાં જેનઝેડનો વિરોધ પ્રદર્શન સામે આવ્યો. પોલીસ સાથે હિંસક અથડામણમાં ત્રણ પ્રદર્શનકારીઓના મોત. લંડનની એક ફ્લાઇટનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક બ્રિટિશ મુસાફર નશામાં ધૂત થઈને ચાલુ ઉડાનને ઇમરજન્સી ગેટ ખોલવાનો પ્રયાસ પણ કરી રહ્યો છે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ વસૂલવાનો કોઈ વિચાર નથી, આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાની સ્પષ્ટતા. બાંગ્લાદેશમાં પૂર્વ વડાપ્રધાન શેખ હસીના સરકારના પૂર્વ મંત્રીનું હાથકડી પહેરેલી હાલતમાં મોત, ફોટો વાયરલ થતા બબાલ. જીએસટી કલેક્શન સળંગ નવમા મહિને એક પોઈન્ટ આઠ લાખ કરોડથી વધુ, સપ્ટેમ્બરમાં નવ પોઈન્ટ એક ટકાનો વધારો પણ જોવા મળ્યો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી, રાજ્યમાં વરસાદી સિસ્ટમ ખસી દૂર. આગામી સાત અને આઠ ઓક્ટોબરે માવઠાની પણ પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા ડેલી છ વાગે સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે.